જો અમને ન્યાય નહીં મળે તો અમે મીડિયા સુધી જશું, છતાં પણ અમને ન્યાય નહીં મળે તો અમે સુસાઇડ કરીશું, આવું કહેવું છે એક પીડિત સગીરાની મોટી બહેનનું. ત્યારે એ પીડિત સગીરા સાથે એવું તો શું થઈ રહ્યું હતું કે આ તેમની મોટી બહેને સુસાઇડ કરવાની ધમકી આપી છે? શું છે સમગ્ર અહેવાલ, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. રાજકોટમાં 17 વર્ષની સગીરા જ્યુસ પીવા જાય છે અને ત્યાં જ તે બેભાન થઈ જાય છે અને ઘટનામાં નવો અંજામ આવે છે. મૂળ સાવરકુંડલાની અને 17 વર્ષની સગીરા અભ્યાસ માટે રાજકોટ આવે છે. ત્યાં તે એક હોટલમાં રહીને 2 મહિનાથી મોડલિંગનું કામ પણ કરતી હોય છે અને 10 દિવસમાં તેને સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામમાં એક યુવક સાથે પ્રેમ થાય છે અને પ્રેમમાં ને પ્રેમમાં તેઓ અવારનવાર મળવાનું પણ ગોઠવે છે. અને આ અમિત જે તેનો પ્રેમી છે તે તેને એક વખત જ્યુસ પીવા બોલાવે છે. જ્યારે આ પીડિત સગીરા જ્યુસ પીવે છે તો તે જ્યુસ પીને બેભાન થઈ જાય છે અને જ્યારે તે ભાનમાં આવે છે ત્યારે તે કોઈ અવાવરું જગ્યાએથી મળી આવે છે. પીડિત સગીરા જ્યારે અવાવરું જગ્યાએ હોય છે ત્યારે તે પોતાની મોટી બહેનને ફોન કરીને બોલાવે છે અને તેની મોટી બહેનને આખી ઘટના વર્ણવે છે અને તેની મોટી બહેન પોલીસ સ્ટેશને જાય છે અને ફરિયાદ નોંધાવે છે. જો કે તેનો પ્રેમી અમિત ત્યાંથી ભાગી જાય છે અને હાલ તો આ પીડિત સગીરાને રાજકોટની જનાના હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે પોલીસ સામે તેની મોટી બહેન શું કહી રહી છે આપણે પહેલા તેને સાંભળીએ. તો આ હતી પીડિત સગીરાની મોટી બહેન, તે પણ ન્યાયની વાત કરી રહી છે અને ન્યાય નહીં મળે તો સુસાઇડની વાત કરી રહી છે. હાલ તો પોલીસ આ પીડિત સગીરાના પ્રેમીને ગોતવા માટે અનેક પાસાઓ ગોઠવીને તપાસ હાથ ધરી રહી છે. ત્યારે આ અંગે નવા શું ઘટસ્ફોટ થાય છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. આ અંગે તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. નવી નવી સ્ટોરી અને અહેવાલો લઈને અમે તમારા સુધી આવતા રહેશું. ત્યાં સુધી Navajivan News લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.